અને આ બાજુની વાત કરું તો આ એક સગડોળ મોટો આવેલો છે, હોડી. આ જો અહીં દેખાય છે હરખી અમરનાથ યાત્રા, જોઈ શકો છો તમે. તો શ્રાવણ મહિનાના બીજા સોમવારે પણ મહાદેવના દર્શન કરાવી દીધા છે. તો હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો ભૂલ્યા વિના. જય માતાજી મિત્રો, ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં? મજામાં દેશો. તમને ખબર હશે કે બેકગ્રાઉન્ડ જોઈને ખબર પડી ગઈ છે ક્યાં આવી ગયો. આજનો વ્લોગ સીધો સોમનાથથી શરૂ થાય છે. અને જો આ સગડોળ ને એવું થઈ ગયું છે ફીટ, અડધું થયું છે, એક હુડકું આવી ગયું બ્રેક ડાન્સ. આ બાજુ આ કામ ચાલુ છે. તો અને આ તમને કહું તો અહીંયા કણ આ બની ગઈ છે યાત્રા હવે કમ્પ્લીટ, થોડી ઘણી બાકી છે. નજીક જઈને તમને બતાવવું છે. તો આવો કંઈક એનો ગેટ રહેશે, આવો કંઈક ગેટ છે. અને આવું અંદર અહીંયા આ બધું મૂક્યું છે. આ કેદી શરૂ થાય એ કાંઈ ખબર નથી. આ જો અહીં દેખાય છે હરખી અમરનાથ યાત્રા, જોઈ શકો છો તમે. અહીંયા ગણપતિ બાબાની મૂર્તિ છે. અને આ બાજુની વાત કરું તો આ એક સગડોળ મોટો આવેલો છે, હોડી, બ્રેક ડાન્સ, આ રેલગાડી. અને આ બાજુ આ બધા વસ્તુ વેચતા હોય ગોલાવાળાનું ન્યાનું. તો હું તમે પણ આવવાના છો? કોમેન્ટ કરો ghelasomnath આવવાના હોય ને. ટ્રાફિકની વાત કરવી તો આવું કંઈક છે. જો એટલે ઢોર છે. તો હવે અમે મંદિરે દર્શન કરવા આવેલા જઈએ છીએ અને આટલું કંઈક પબ્લિક છે અહીંયા. જો આ મંદિર અંદર તમને બતાવવું છે, કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. આ ગેટ, Ghelasomnathની અંદર આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. જો અહીંયા તો આ ત્રણ ચાર છે. આ તો હતા એ નહીં છે, ઓલખેર હતા એ. તો અમે હવે જઈએ છીએ મંદિરે, તમે કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો.
તો શ્રાવણ મહિનાના બીજા સોમવારે પણ મહાદેવના દર્શન કરાવી દીધા છે. તો હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો ભૂલ્યા વિના. જો ઉપર આવ્યા હતા, ઘડીક પોરો ખાધો, બેઠા ઘડીક, અને હવે જઈએ છીએ નીચે. અમે જો આ ચાર, એક હું પાંચ, પાંચ જણા આવ્યા છીએ આજ. ghelasomnathથી અમે હાલતા થઈ જાય છીએ. અને નવા ગામ વાળો રોડ જોવો તમે, ખાડે ખાડા છે નકરે, હાવ ખરાબ થઈ ગયો. આ સરપંચ ને જો હવે સારો કરાવે. આ જોવો તમે રોડ એકદમ, જો આ ગાડી પડી ગઈ હવે ગાડી રોદો ક્યાં તારો, નકરે રોદે રોદા. તો મિત્રો અમે હવે ghelasomnathથી ઘરે પહોંચી ગયા, ઘરે ઘડીક પોરો ખાધો અને હવે અમે જઈએ છીએ ગઢડા. શું લેવા તમે કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો એટલે તમને ખબર પડી જાય શું લેવા જઈએ છીએ. ગઢડા અમે પૂજી જાય છીએ અને અહીંયા કંઈક જોડા બોડા ગોતે છે, કંઈક સંપલ જે જે હરખો આવે હમણાં લેવી તો કોમેન્ટ, એટલે કોમેન્ટ હું કહું તમને ભૂલાઈ જાય બહુ.
એનો ફરમો ટૂંકો એટલે મેં કીધું. હું હવે 8 આપું બોલો.
આ જો ચેક કરે છે
ઓલો 8 માં આપ્યું તો પછી અંગૂઠા દબાય એટલે મેં 9 કીધું.
કયા લે એનું નક્કી નથી. તમે કન્ટિન્યુ વીડિયો બનાવી.
મારે.
અમે પૂજી જાય છીએ વાળ કપાવવા માટે દિલ ખુશમાં. હા, સંપલ ને એવું લીધું છે થોડું કાંઈ ટીંગાડ્યું ગાડીએ. હજી અહીં ક્યારે વારો આવે એનો નક્કી નથી. તમને ના બતાવતા ભૂલી ગયો કેવા સંપલ ને એવું લીધું હતું એ, પણ અહીંયા ઘરે જઈને બતાવું તો બતાવું, નકર હવે પહેરું ત્યારે બતાવી. હાલો, હવે આપણો વારો આવી ગયો છે ને આપણે વાળ કપાવવા બેસી જાય છીએ. આવડા સોંગ વગાડે છે, નકર તો છે ને ઝાઝો વિડીયો ઉતરે, પણ નહીં ઉતરે ને કોપીરાઇટ આવી જાય.
ફાઇનલી મિત્રો, તો અમે છે ને વાળ બાળ કપી નીકળી ગયા છે. તમે કંઈક જો વાપરા જેવા થઈ ગયા છે. તો હવે રોડ નીકળી ગયા છે, આ ગઢડા રોડ છે. તમે કન્ટિન્યુ વીડિયો બનાવી લો.
The next day.
બીજા દિવસના બધાને ગુડ મોર્નિંગ. અને સાંજે બહુ મોડું થઈ ગયું હતું, વિડીયાને એન્ડ બેન કાંઈ નહોતું આપ્યું. તો અત્યારમાં હવે જાગીને રેડી થઈ ગયો છું, હવે કારખાને જાઉં છું. તો તમે કન્ટિન્યુ વીડિયો બનાવી રહો. કારખાને આવીને બપોરા બપોરા કરીએ એમ વીઆઈસી આને ઓલા ધાબુ પાવા જો.
ફાઇનલી ગાઈસ.
આ કેરા બે જ્યાં પીધા છે, હજી આ બાકી છે, ભરાય છે અહીંયા. પાણી પાણી કઈ છે તમને બતાવું. જો આ મોટર દેખાય છે, જો આ ઝૂમ મારું દેશી સ્વિમિંગ પુલ.
પાછી
નાવામાં હાલે ને કપડાં ધોવામાં હાલે ને ધાબા પાવામાં હાલે, બીજે પાણી હાલે.
પછી હાલ આખા
હા હા.
ઓલરાઉન્ડર પાણી, ઓલરાઉન્ડર પાણી.
હાલ પાછા અમે ગઢડા બાજુ નીકળી જાય છે. ચાર જો હાલતા નતા ચારે ચાર પાછા જો હાલતા નીકળી ગઢડા. હું લેવા જાય કન્ટિન્યુ વીડિયો બનાવ્યો એટલે તમને ખબર પડી જાય. અમે પાણી પીવા ઉભા રહી ગયા જો, અને થોડુંક ઘાસલેટ ખૂટી ગયું હતું, ઘાસલેટ નખાવા. હા ભાઈ પાણી પીવે છે, હું પણ પી લઉં અને ઓલો ઘાસલેટ પુરાઈ લે. પછી જઈ ગઢડા બાજુ. ગઢડા પૂજી ગયા અને અમે આવી ગયા છીએ પાણીપુરી ખાવા. જો ચારે ચાર પૂરી ખાવા બેસી ગયા છીએ. તો તમે કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો.
આ લારી નામ લઈ લીધી.
કૃષ્ણા કોલ્ડ પાણીપુરી. ગઢડામાં આવો એટલે એક દાણા સાખી જાઓ, બીજી દાણા અહીંયા દાવો ખાવા. પૂરી એવી ખબર ને મજા આવી ગઈ, અમે બહુ ખાધી, જામી ગઈ, ફૂલે ફૂલ ધરાઈ ગયા. આવી ગયા ત્યાં કૃષ્ણા કોલ્ડ પાણીપુરીમાં. અને આ ભાઈ બનાવે, કાંઈ ઘટે નહીં. એક દાણ આ ખાઈ જાવ એટલે બીજી દાણ તમે બીજે ખાવા ન જાવ, અહીંયા જાઓ. લોકેશન કયું છે?
ગઢડા નગરપાલિકા.
ગઢડા નગરપાલિકાની સામે એક્ઝેક્ટ. તો જે કોઈને ખાવું હોય અહીંયા વી આવજો.
રગડાપુરી, ભેળપુરી હોતા રાખો, ભેળપુરી, સેવપુરી અને હાદીપુરી, જે જે તમારે ખાવું હોય એ વી આવજો અહીંયા ભૂલ્યા વિના. એમ ગઢડા આયા હતા પંખા ને એવું લેવા, પણ એમ બીજે બીજે અત્યાર સુધી રખડતા એ જે પૂજ્યા છે આ પંખા ને એવું લેવા. જો આના હાથમાં પાંખડા છે અને આ પંખા આવા ખોખામાં ભરે છે, સારે સારે પૂજી જાય ગોડાઉન ને સીધા. અને હવે પંખા ને એવું લઈને હવે સીધા ઘરે જઈશું, એક વચ્ચે ઊભા રહી તો તમને બતાવી.
સાઈડમાં.
હમણાં કીધી છે પેકો.
એકાદ બે હમતો ભાઈ વધારે બધા હેમી જાય.
તો ખાઈ પીને મેં આવી જાય છીએ હનુમાનદાના મંદિરે. તમને ખબર જ હશે, અમારે ખાઈ પીને રોજ સાંજે હનુમાનદાન દેરી આવવાનું જ હોય બેસવા માટે. તો આ અહીંયા બેઠો છે, કાયમની એની જગ્યા છે ને બેહો ને એટલે ગમે ને બેઠા જ હોય, જગ્યા છે એટલી એમાંથી એમાં એમ ગમે ને બેઠા નક્કી ન હોય એમ ક્યાં બેસવી, એટલે એમ ગમે ને બેસવી બે. તો બસ હવે વિડીયો એડિટ માર કરવો છે. મને સાંભળ્યું કે એન્ડિંગ આપતા ભૂલાઈ ગયું છે. આ હમણાં જ માહિતી માળું આવું બહુ થાય છે કે ભૂલાઈ જાય છે બહુ. તો બસ આજના વિડીયોમાં એટલું જ. તે વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળવી ફરી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરી નાખજો. મને ખબર છે તમે વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. લાઇક ને સબસ્ક્રાઈબ બે કરી નાખો. Bye bye.